પ્રયાગરાજ મહાકુંભ 2025નું 13 જાન્યુઆરીથી આરંભ થવા જઈ રહ્યું છે. 26 ફેબ્રુઆરી સુધી ચાલનારા આ મહાકુંભમાં સમગ્ર દુનિયાથી લગભગ 30થી 40 કરોડ લોકો આવવાની આશા છે. ભારત સરકાર અને ઉત્તર પ્રદેશ સરકાર મળીને તૈયારીઓને અંતિમ સ્વરૂપ આપવા માટે રાત દિવસ પ્રયત્ન કરી રહી છે. આ દિવ્ય અને ભવ્ય મહાકુંભમાં બ્રહ્મા કુમારી સંસ્થા ઈશ્વરી સંદેશ આપવા માટે સ્વર્ણ ભારત મહાકુંભ 2025નું આયોજન કરી રહી છે, જેમાં મુખ્ય આકર્ષણ હશે દિવ્ય અને આકર્ષક પ્રદર્શની, સ્વર્ણ ભારત અને ગોકુલ ગામની ઝાંખિયા, સંમેલન અને સભાગાર, વિવિધ વિષયોમાં પ્રેરક સંમેલન, મહિલા સશક્તિકરણ, સંતો અને સમાગમ, માઇન્ડ અને મેડિટેશન સેન્ટર, માનસિક શાંતિ અને ધ્યાન માટે વિશેષ કેન્દ્ર, સાંસ્કૃતિક ઉત્સવ અને કવિ સંમેલન, દેશની સાંસ્કૃતિક વારસાને રજૂ કરતા અનેક કાર્યક્રમો, સ્વર્ણિમ ભારતના સ્વર્ણિમ સંસ્કાર અને સ્વર્ણિમ મૂલ્યો શું છે તે અહીં દર્શાવવામાં આવશે.
મુંબઈથી વિશેષ 200થી વધુ મૂવિંગ મોડલ્સ અહીં લાવવામાં આવ્યા છે અને જેમની ભવિષ્ય સુંદરતા અને ઝાંખિયા દર્શાવવામાં આવશે. અહીં વિશેષ એક ભયાનક જંગલ, કલયુગ એક ભયાનક જંગલ પણ તૈયાર કરવામાં આવ્યો છે, જ્યાં પર વિશેષ મૂવિંગ મોડલ્સ મૂકવામાં આવ્યા છે. આ સારો મેળો મૂવિંગ મોડલ્સ દ્વારા થશે, જે વિશેષ આકર્ષણ હશે અને ખૂબ સુંદર થીમ બનાવવામાં આવી છે. કલયુગ, સંગમ યુગ અને સતયુગને જોડીને અહીં લગભગ 3થી 500 ભાઈ બહેનો મહેનત કરી રહ્યા છે અને આ મેળાને સજાવી રહ્યા છે. ઘણી મોટી તૈયારીઓ થઈ ગઈ છે અને ચાલી રહી છે. 10 તારીખે તેનો શુભ ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે અને સરકારના જણાવ્યા અનુસાર અહીં 30થી 40 કરોડ લોકો સમગ્ર ભારત અને વિદેશથી અહીં બાબાના બાળકો આવશે એવી આશા છે. અહીં બાબાના આ મેળામાં આવીને બાબાનો જ્ઞાન કુંભ જે રચાયેલો છે તેમાં જ્ઞાન સ્નાન કરશે.
મહાકુંભ જ્યારે ચૈતન્ય દેવીઓની છાતી બેસશે ત્યારે ઘણા દર્શકો અહીં આવશે અને અર્થ એ છે કે રાજ્ય કેવી રીતે પોતાના જીવનમાં સુખ શાંતિ ભરી શકે છે.
અને કેવી રીતે દેવી અને ધારણ કરીને સતયુગમાં દેવી દેવતા બનશે. આ સંદેશો સૌને આપવો છે. અહીં ખૂબ મોટો મેળો લાગેલો છે અને ભલાઈની તરફથી ચૈતન્ય દેવીઓની ઝાંખી બનાવી રહ્યા છે.
બ્રહ્મા કુમારી કોલીવુડ સ્ટુડિયો પણ આ વિશાળ ભવ્ય સેવા પ્રોજેક્ટમાં ભાગ લઈ રહ્યો છે. ગોલીવુડની ટીમે તમને મેળામાં રોજના અપડેટ આપવા માટે બે રેકોર્ડિંગ રૂમ બનાવ્યા છે, જેમાં પીએમટીવી પર પ્રસારિત થનારા ફેમસ શો એક મુલાકાત અને દિલની વાત માટે રેકોર્ડિંગ થશે. આ ઉપરાંત બ્રહ્મા કુમારી સંસ્થાના સાકાર સ્થાપક પિતા શ્રી બ્રહ્મા બાબાના જીવન સંઘર્ષ પર બનેલી ફિલ્મ the લાઇટને દર્શાવવાની પણ તૈયારી કરવામાં આવી રહી છે, જે લાખો લોકોને પરમાત્મા સંદેશ આપવાનું શ્રેષ્ઠ માધ્યમ બનશે. મહાકુંભ 2025માં બ્રહ્મા કુમારી સાથે જોડાયેલા બધા ભાઈ બહેનો માટે બાબાનો દિવ્ય સંદેશ આપવાનો એક સોનાનો અવસર છે. બધા મળીને તન, મન અને ધનથી સેવા આપવા માટે સન્માનપૂર્વક આમંત્રિત છે. ધ્યાન આપવાની વાત એ છે કે જે લોકો અહીં આવીને પોતાની સેવાઓ આપશે તેઓ તો પદ્માપદમ ભાગ્યશાળી હશે જ, પરંતુ તમે તમારા સ્તરે જ મેળાની ભવ્ય સફળતા માટે રોજના વિશેષ તાજ કરીને તમારું યોગદાન આપી શકો છો. તમારી ભાગીદારી અને મનસા સેવા આ આયોજનને સફળ બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આવો મહાકુંભ 2025ને સ્વર્ણ ભારતના સંદેશ સાથે યાદગાર બનાવીએ.